મહેસાણામાં આઇકોનિક રોડની કામગીરીનો વિરોધ કરાયો. મનપા દ્વારા મોઢેરા રોડ વિસ્તારમાં થઈ રહેલા આઇકોનિક રોડની કામગીરીનો વિરોધ કરવામાં આવ્યો. દબાણ હટાવ્યા વગર જ આઇકોનિક રોડની કામગીરી થતાં રોડ સાંકડો બની જવાની ભીતિને લઈને નાગરિકોએ મનપા ખાતે દોડી આવી રોડની કામગીરી બંધ કરવાની માંગ કરી. નાગરિકોનું કહેવું છે કે મનપા આધેડમ કામ કરી રહ્યું છે. રોડ બનશે તો પણ એક વર્ષમાં તોડવો પડશે. લોકોના પૈસાનો મનપા વ્યય કરી રહ્યા હોવાના નાગરિકોએ આરોપ લગાવ્યો છે. તો દબાણ હટાવ્યા વગર આઇકોનિક રોડની કામગીરી થવા મામલે મનપાએ પણ સ્વીકાર્યું છે કે થોડો રોડ સાંકડો થઈ શકે છે.
મારું નામ સતીશ પટેલ. મોઢેરા રોડ ઉપર જે અત્યારે આઇકોનિક નામના લીધે રોડ બની રહ્યો, તો એ તદ્દન એ રોડનો અમારો વિરોધ કેમ કે એક બાજુના દબાણ તોડ્યા અને એક બાજુના સરકારી દબાણો તોડ્યા નથી. સામાન્ય નાગરિકના દબાણ તોડી દીધા અને બીજા સરકારી દબાણો તોડ્યા નથી. તો સરકારને અમારી વિનંતી છે કે તમામ પ્રકારના દબાણો તોડી દેવામાં આવે પછી જ કામ ચાલુ કરવામાં આવે. અને અમારો મોઢેરા રોડ રહ્યો એ ઇન્ડસ્ટ્રીયલ રોડ, એ જેવો તેવો રોડ નહીં, બીજા રોડ કરતા ભૌગોલિક પરિસ્થિતિ અહીંયા આખી અલગ, એટલે ટ્રાફિક વ્યવસ્થા ખૂબ રહે. તો એ ટ્રાફિક વ્યવસ્થાના નિરા નિરાકરણ લાવવા માટે પહેલા તો પૂરેપૂરા રોડના પહોળા કરવામાં આવે અને રોડ પહોળા કર્યા પછી જ અમારા સિક્સ લેન રોડ કઈ રીતે બનાવવામાં, એક બાજુ સર્વિસ રોડ અને બીજા બે મુખ્ય રોડ બનાવવામાં આવે. અને જો આ રીતે કરવામાં નહીં આવે અને આ કામ બંધ કરીને દબાણો તોડવામાં નહીં આવે તો મોઢેરા રોડના રહીશો તેઓ આગળ ચક્કાજામનો કાર્યક્રમ આપશે.
મારું નામ મનીષ પટેલ છે અને હું એક્સ પ્રમુખ મહેસાણા બીજેપી છું. હું મોઢેરા રોડ ઉપર રહું છું. અમે અહીંયા અમારી સાથે મોઢેરા રોડના લોકો આવ્યા છે. એમની એક જ માગણી હતી કે રોડ અત્યારે જે બની રહ્યો છે એ થોડો સાંકડો લાગે છે, તો એને થોડો પહોળો કરવો અને જે જૂના દબાણ એફસીઆઈ ગોડાઉન વાળું જે દબાણ છે, જે વચ્ચે જીઆઈડીસીના વરંડાનું દબાણ છે એ દૂર કરવું અને એ રસ્તો પહોળો કરવો. એની સાથે અમે કમિશનર સાહેબ અને ધારાસભ્ય સાહેબને રજૂઆત કરી, એમને ખૂબ સારો પ્રતિભાવ આપી અને અમને ધારાસભ્યશ્રી અને કમિશનરે આશ્વાસન આપ્યું છે કે પબ્લિકને નુકસાન પડતું હોય દરેક કામ અમે કરવા તત્પર છીએ અને ટૂંક સમયમાં દબાણ અમે દૂર કરીશું.
પ્રશ્ન છે જે આઇકોનિક રોડ બનાવવાનો, લોકોની રજૂઆત છે કે એક બાજુ દબાણ હટાવ્યા નથી, બીજી બાજુ આ પ્રકારે રોડ સાંકડો થઈ ગયો છે, તે બાબતે શું કહી શકાય?
આપણે મહદઅંશે રોડની બે સાઈડની વિડ્થ હોય એને લીધેલી છે. રોડને ટુ લેન મળી રહે તે રીતનો રાખેલો છે. આપણે અમદાવાદમાં પણ જોઈએ છે કે મોટા રોડ હોય, ડ્રાઇવિંગ રોડ હોય કે સિંધુ ભવન રોડ હોય, એ મોટાભાગે ટુ લેનના રોડ છે અને બાજુમાં ડેડિકેટેડ પાર્કિંગની વ્યવસ્થા અલગથી કરી છે. અત્યારે જે રોડ ઉપર ગાડીઓ પાર્ક થાય છે, મોઢેરા રોડ હોય કે રાધનપુર રોડ, હવે એ અલગથી પાર્કિંગ ઝોન જે નિયત કરવામાં આવે છે એમાં પાર્ક થશે. વધુમાં જે રોડ દુકાનદારો છે એમને પોતાની ગાડીઓ અથવા પોતાના વ્હીકલ પાર્ક કરવા માટે એક અલગથી લેન આપવામાં આવેલી છે.
તો રોડ સાંકડો થઈ ગયો છે એવી રજૂઆત છે, એ વાતમાં કેટલું તથ્ય?
બે લેનનો રોડ મળશે, જે સ્ટાન્ડર્ડ મોટાભાગના શહેરોમાં હોય છે. રોડ થોડો સાંકડો થશે એ કહી શકાય.
Anupsinh Chavda, Divyang news, Mehsana.